રે વાટમાંથી મીંડળ દેવ આવ્યા રે. આયા વીર રાજાને દરબાર વીરા મારા, આજ રાણી રે વાટમાંથી મીંડળ દેવ આવ્યા રે. અરે આજ રાજા માતા તારે મોરલા ટહુકા કરે. કોયલ રાણી કરે તે કિલોલ વીરા મારા, આજ રાજા માહે તારે મોરલા ટહુકા કરે. અરે હા વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ના હોય વીરા, અને મધ્ય રાત્રિનો પોર પામ્યો છે બાંધવ, તો આવા સમયની અંદર માતા મીનળ દેને બોલાનું કઈ કારણ?
મહારાજા બોલાવે છે.
અરે ભલેથી વીરા. ઓહો, આમ તો જુઓ, જ્યારથી મારા નાથ નગરની અંદર ફરવા ગયા હતા અને પાછા આયા છે ત્યારના તેમના મુખ આટલા ઉદાસ અને એમની એક આંખમાં શ્રાવણ અને ભાદરવો આમ વરસે છે. તો લાય મારા સ્વામીના ચરણોની અંદર લાખ લાખ વંદન કરી અને બની શકે તો એનો હૈયાનો બોજ એનો હળવો કરું. એ આજે સતી રે આવીને સ્વામીના ચરણે નમે. નમણું કરે વારંવાર સ્વામી મારા, આજ સતી રે આવીને સ્વામીના ચરણે નમે. અરે કેમ કે પરણીને ઘણો સમય થઈ ગયો છે, કોઈ દિવસ મારા નાથ આમ જોઈને મને અવળું ફરે ને. અરે મારા નાથ, આવો તે મારો શું અપરાધ થયો સ્વામીનાથ? અરે સ્વામીનાથ, આપને કહું છું મારા નાથ, એ આજ સતીને એ જોઈને રાજન તેમ અવળું કર્યા. આવો મારો સુરે થયો અપરાધ સ્વામી મારા. આજ રાણીને હે જોઈને રાજન કેમ અવળું કર્યા. આજ તમે રે ગયા તા સ્વામી મારા નગરની રે માય. અરે મારા નાથ, આપ તો નગરની અંદર ફરવા ગયા તા સ્વામીનાથ. આવા તમને કોણે કીધા કડવા વેણ સ્વામી મારા. આજ તમે રે ગયા તા નાથ મારા નગરની રે માય. આજ મુખના હે બોલા સ્વામી તમે સીધા ને લીધા. અરે મારા નાથ, આવો તે મારો શું અપરાધ થયો સ્વામીનાથ? આખે કે માયા ચૂડાની ધાર સ્વામી મારા. આજ મુખના હે બોલા નાથ તમે સીધા ને લીધા. આજ નય રે હે બોલો તો પ્રાણનાથ જીવડો મુંજાય. અરે મારા નાથ, જે વાત હોય સત્ય કહો મારા નાથ. દૂરી દૂરી જાય અમારા જોને પ્રાણ સ્વામી મારા. આજ નય રે હે બોલો તો સ્વામી મારો જીવડો મુંજાય.
અરે હા સતી,
અરે કહો સ્વામીનાથ.
હું કહું અને તમે સાંભળો. હે આજે અજમલ કહે ને સતી તમે સાંભળો રે. હે કરું મારા દિલડાની વાત, કરું મારા રોજિયાની વાત. અજમલ કહે ને સતી તમે સાંભળો રે.
હે આજે પોકણ ગઢની પ્રજા સતી મન મેના બોલે.
અરે મારા નાથ, શા માટે સ્વામીનાથ?
હે બળ મારો વાંજિયાનો અવતાર, પોકણ ગઢની પ્રજા સતી મન મેના બોલે. હે આજે જીવા કરતા મરવું સતી મન પ્યારું લાગે.
અરે નહીં મારા નાથ, શા માટે આવા શબ્દ બોલો છો સ્વામીનાથ?
હે સુકન નાલે સતી મારા કોઈ, જીવા કરતા મરવું સતી મન પ્યારું લાગે.
અરે સ્વામીનાથ, કોણ કહે છે કે આપણે વાંઝા છીએ મારા નાથ? અરે સ્વામીનાથ, આપણે આંગણે તો દાદા હુરતને પણ ઝાંખા પાડે એવી દીકરી સગુણા, આમ ત્રણ ત્રણ દીકરી હોવા છતાં સ્વામીનાથ આપણે વાંઝા શા માટે કહેવાય મારા નાથ?
અરે હા સતી, ત્રણ દીકરી તો આપણે ખરી, પણ એક પુત્ર હોત ને સતી તો આપણી રાજગાદી ચલવે, નહીં તો સતી એક દિવસ રાજને તાળા દેવા છે.
અરે સ્વામીનાથ, આપ કહો છો એ વાત તો સત્ય છે મારા નાથ, પણ હવે તો રોઈ રોઈને કોને ઠપકો આપું સ્વામીનાથ? કે કાં તો વિધાતા મારા ભાગ્ય લખતા ભૂલી જશે ને કાં તો વિધાતા વેરણ બની છે સ્વામીનાથ. અરે સ્વામીનાથ, આપણે આંગણે ત્રણ દીકરીઓ છે ને મારા નાથ, એને આપણો દીકરો માની અને આપણો અવતાર પૂરો કરી લેવાનો સ્વામીનાથ, પૂરો કરી લેશું મારા નાથ.
અરે નહીં સતી, હું શિવના તપમાં જઈ અને પુત્રનું વરદાન મેળવી અને જરૂર હું પાછો આવે.
અરે સ્વામીનાથ, પુત્રના વિયોગમાં શા માટે એટલા અંત બન્યા છો મારા નાથ? કે અત્યારે આપણી દીકરી સગુણા સોળ સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે મારા નાથ, તો સારે એવા રાજ અને રજવાડા ગોતી અને બેન બાને પરણાવી પછી રાજી ખુશીથી જઈ શકો છો મારા નાથ.
બહુ સારું.